નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો 2000 રૂપિયા ખાતામાં આ તારીખે આવી જશે. તો શ્રાવણ મહિનામાં સોનામાં ભાવ ઘટી ગયા છે. તો વરસાદની ત્રણ સિસ્ટમ સક્રિય, તો રાજ્યના ખેડૂતોને મોટો ઝટકો. તો હેલ્મેટ હશે તો જ આ પેટ્રોલ મળવાનું છે. અને છેલ્લે મિત્રો, આવતા મહિને થતા નિયમો અને ફેરફારો વિશે વાત કરેલી છે. મિત્રો, એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે મિત્રો, જેથી કરીને દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો બેંકોમાં મોટી ભરતીની જાહેરાત, ફોર્મ ભરી નાખજો. મિત્રો, ગ્રેજ્યુએટ ઉમેદવારો જો બેંકમાં નોકરી કરવા માંગતા હોય તો તેમના માટે એક સારા સમાચાર આવ્યા છે. આઈબીપીએસ દ્વારા સીએસએની એટલે કે ક્લાર્કની 7000 કરતાં વધુ જગ્યા માટેની ભરતી કરવા કોમન રિક્રુટમેન્ટ પ્રોસેસ જાહેર કરવામાં આવી છે. આ ભરતીમાં અરજી 1 ઓગસ્ટથી 21 ઓગસ્ટ સુધી કરવામાં આવશે. મિત્રો, આ માટે ઓનલાઈન અરજી અહીં આપેલી વેબસાઇટ પર કરવાની રહેશે. આ ભરતી માટેની વય મર્યાદા 20થી 28 વર્ષની વચ્ચેની છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો Pm kisan યોજનાનો હપ્તો આ તારીખે જમા થશે. 91,490 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. જ્યારે મિત્રો, ગુજરાતની અંદર 22 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામ 91,540 રૂપિયા અને 24 કેરેટ સોનાનો ભાવ 99,860 રૂપિયા પર છે. જ્યારે મિત્રો, ચાંદીનો ભાવ 1,14,060 રૂપિયા પ્રતિ કિલો બોલાઈ રહ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય.
મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના મતે ઓગસ્ટ મહિનો વરસાદથી ભરપૂર રહેશે. ખાસ કરીને 6થી 10 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગ અનુસાર હાલ રાજ્ય પર ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય છે. આ ત્રણેય સિસ્ટમના કારણે ગુજરાતભરમાં વરસાદી માહોલ છવાયો છે અને મિત્રો, રાજ્યના અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 1 ઓગસ્ટથી યુપીઆઈમાં ત્રણ મોટા બદલાવ. મિત્રો, યુપીઆઈ યુઝર્સ માટે 1 ઓગસ્ટ 2025થી ત્રણ મોટા ફેરફારો અમલમાં આવશે. હવે તમે દિવસમાં કોઈ એક યુપીઆઈ એપ પરથી ફક્ત 50 વખત જ બેલેન્સ ચેક કરી શકશો. બીજો ફેરફાર એ છે કે નેટફ્લિક્સ સબસ્ક્રિપ્શન કે ઈએમઆઈ જેવા ઓટો પે પેમેન્ટ્સ હવે પીક અવર્સ દરમિયાન નહીં કપાય. ત્રીજો બદલાવ એ છે કે જો કોઈ પેમેન્ટ અટકી જાય તો તમે 90 સેકન્ડ પછી જ તેનું સ્ટેટસ ચેક કરી શકશો અને દિવસમાં માત્ર ત્રણ વખત જ ટ્રાન્ઝેક્શન સ્ટેટસ ચેક 1 ઓગસ્ટ 2025થી ઇન્દોરના કોઈપણ પેટ્રોલ પંપ પર હેલ્મેટ વગર ટુ વ્હીલર ચાલકોને પેટ્રોલ આપવામાં આવશે નહીં. મિત્રો, ઇન્દોરના કલેક્ટર આશિષ સિંહ દ્વારા આ કડક આદેશ જારી કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, આજના ફેરફારો વિશે વાત કરીએ તો દર મહિનાની જેમ ઓગસ્ટ 2025માં ઘણા નાણાકીય નિયમો બદલાવા જઈ રહ્યા છે, જે સામાન્ય માણસના ખિસ્સાને અસર કરી શકે છે. Credit card.
એટલે કે એટીએફના ભાવમાં પણ ફેરફાર કરે છે. તેના ભાવથી થતી વધઘટ સીધી મુસાફરોની ટિકિટના ભાવને અસર કરતી હોય છે. ત્યાર પછી મિત્રો, છેલ્લે છે બેંક રજાઓ લિસ્ટ. મિત્રો, રિઝર્વ બેંક દ્વારા દર મહિને બેંક રજાઓની યાદી બહાર પડે છે. સપ્તાહના અંતે ઉપરાંત આરબીઆઈ બેંકોના તહેવારો અને અન્ય મહત્વપૂર્ણ તારીખો પર બંધ રહેવાની સૂચના આપે છે. જોકે આ રજાઓ વિવિધ સ્થળો પર અલગ અલગ હોઈ શકે છે. તો માત્ર 1 રૂપિયામાં 25 એકર જમીન મળી રહી છે. મિત્રો, જમીનના વધતા ભાવ અને તેની ઉપલબ્ધતાના પડકાર વચ્ચે મધ્યપ્રદેશ સરકારે એક આશ્ચર્યજનક જાહેરાત કરી છે. રાજ્યના મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે જણાવ્યું છે કે જે સંસ્થાઓ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ એટલે કે ટ્રિપલ પી મોડલ હેઠળ 12 જિલ્લામાં નવી મેડિકલ કોલેજો સ્થાપશે, તેમને ફક્ત 1 રૂપિયાના વાર્ષિક ભાડા પર 25 એકર સરકારી જમીન આપવામાં આવશે. મિત્રો, આ પહેલનો મુખ્ય હેતુ મધ્યપ્રદેશમાં મેડિકલ શિક્ષણ અને આરોગ્ય સેવાઓને વેગ આપવાનો છે, કારણ કે રાજ્ય પાસે 1 લાખ એકરથી વધુ સરપ્લસ લેન્ડ બેંક ઉપલબ્ધ છે. આનાથી ખાનગી રોકાણને પ્રોત્સાહન મળશે અને સામાન્ય નાગરિકોનો ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવાઓ મળી રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ.
તો હવે 3.5 કરોડ લોકોને મળશે નોકરી. મિત્રો, કેન્દ્ર સરકારે દેશમાં રોજગાર સર્જનને પ્રોત્સાહન આપવા માટે એક મોટી યોજનાની જાહેરાત કરી છે. શ્રમ મંત્રાલયે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી વિકાસશીલ ભારત રોજગાર યોજના 1 ઓગસ્ટ 2025થી અમલમાં આવશે. આ યોજના 2 વર્ષ માટે અમલમાં રહેશે અને તેનો હેતુ 3.5 કરોડથી વધુ રોજગારની તકોને પ્રોત્સાહન આપવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાત બોર્ડનો મોટો નિર્ણય. મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે ધોરણ 9થી 12ની પ્રથમ પરીક્ષાની તારીખોમાં ફેરફાર કરી નાખ્યો છે. અગાઉ 11થી 20 સપ્ટેમ્બર 2025 દરમિયાન યોજાનારી આ પરીક્ષા હવે 3થી 13 ઓક્ટોબર 2025 દરમિયાન લેવાશે, એટલે કે મિત્રો, નવરાત્રી પછી. મિત્રો, આ ફેરફાર શૈક્ષણિક સંઘોની રજૂઆત અને સરકારની મંજૂરી બાદ કરવામાં આવ્યો છે અને પરીક્ષામાં જૂનથી સપ્ટેમ્બર સુધીનો અભ્યાસક્રમ પૂછવામાં આવનાર છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોની આવક તો ન વધી, પણ મિત્રો, સરકારના ખેડૂતોની આવક બમણી થશેની વાતો વચ્ચે ખેડૂતોનું દેવું બમણું થઈ ગયું છે. ગુજરાતના ખેડૂતોએ 21મી જુલાઈ 2025 સુધીમાં 1,44,000 કરોડની બેંક લોન લીધી છે. ખેતીનો ખર્ચ વધ્યો છે, પરંતુ આવક ન વધતા ખેડૂતોએ બેંકો પાસેથી લોન લેવી પડે છે. મિત્રો, લોકસભામાં રજૂ થયેલા રિપોર્ટમાં ખુદ સરકારે આ આંકડા જારી કર્યા છે અને રાજ્યમાં કુલ 55 લાખ ખેડૂતોએ બેંક લોન લીધેલી છે. મિત્રો, 2020 અને 21માં બેંક લોન 97,000 કરોડ રૂપિયા હતી, જે મિત્રો હવે 2025 સુધીમાં 1,44,000 કરોડની સુધી પહોંચી ગઈ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરી નાખીએ તો ચાંદીના ભાવ વધ્યા અને સોનાના ભાવ શું છે? મિત્રો, સોનાના ભાવમાં 29 જુલાઈએ કોઈ ફેરફાર નથી થયો. દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ 99,920 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે અને 22 કેરેટ સોનાનો ભાવ 91,590 રૂપિયા પ્રતિ 10 ગ્રામનો છે. મિત્રો, રાજ્યમાં 22 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામ 91,640 રૂપિયા અને 24 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામની અંદર 99,970 રૂપિયા છે. જ્યારે મિત્રો, ચાંદીના ભાવમાં 170 રૂપિયાનો વધારો થયો છે અને ચાંદીનો ભાવ 1,13,460 રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગયો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરી નાખીએ તો ત્રણ સિસ્ટમ સક્રિય, અતિ ભારે વરસાદની આગાહી. મિત્રો, ગુજરાતમાં ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા હવામાન વિભાગે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી નાખી છે. આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, સુરત સહિત દક્ષિણ અને મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે. છેલ્લા 24 કલાકમાં 145 તાલુકાઓમાં મેઘમહેર થઈ છે અને અમદાવાદ અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદની, જ્યારે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો આગળ વાત કરીએ તો સરકારલક્ષી તમામ માહિતી વોટ્સઅપમાં મળી જશે. મિત્રો, રાજ્ય સરકારની દરેક માહિતી, યોજના અને અગત્યના સમાચાર મેળવવા માટે હવે તમારે ક્યાંય જવું નહીં પડે. હવે ગુજરાત ઇન્ફોર્મેશનની વોટ્સએપ ચેનલ દ્વારા તમારા મોબાઈલમાં જ માહિતી હાથ વગી બની જશે. મિત્રો, તમે પણ ગુજરાત ઇન્ફોર્મેશનની વોટ્સએપ ચેનલનો QR code scan કરીને મુખ્યમંત્રીના જાહેર કાર્યક્રમોથી લઈને સરકારી યોજનાઓ, વિકાસના વિવિધ કાર્યો અંગેની જાણકારી મેળવી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દીકરીને મળશે 50,000 રૂપિયા. મિત્રો, ગુજરાતમાં શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે નમોલક્ષ્મી યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ નવમા અને 12મા ધોરણની વિદ્યાર્થીનીઓને 50,000 સુધીની આર્થિક સહાય પૂરી પાડવામાં આવનાર છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય કન્યા વિદ્યાર્થીનીઓને કોઈપણ સ્થળે સારું શિક્ષણ મેળવવા માટે વાર્ષિક આર્થિક સહાય પૂરી પાડવાનો છે. નમોલક્ષ્મી યોજના હેઠળ ધોરણ 9માં અને 10મા ધોરણની વિદ્યાર્થીનીઓને વાર્ષિક 10,000 રૂપિયાના હપ્તા આપવામાં આવશે અને 11મા અને ધોરણ 12માં વિદ્યાર્થીનીઓને વાર્ષિક 15,000 રૂપિયા મળશે. આ હપ્તાઓમાં વિદ્યાર્થીનીઓના બેંક ખાતા જમા કરવામાં આવનાર છે અને આ યોજના વિદ્યાર્થીનીઓને ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ મેળવવા માટે આર્થિક સહાય પૂરી પાડશે અને વિદ્યાર્થીનીઓમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ વધારશે.